હેલો ગાઈસ, તમારું આ નવી ચેનલમાં સ્વાગત કરું છું. અમે જાય છીએ માસલાને ગાંઠિયા નાખવા, તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
હાલો મિત્રો, અમે જઈએ છીએ તળાવમાં, કૃષ્ણ સાગર તળાવમાં માછલાને ગાંઠિયા ખવડાવવા. છોકરા કહે છે અમારે આવવું છે, તો બધાને સાથે લઈને જઈએ છીએ. અમારી સાથે તમે જોડાયેલા રહેજો. આ બધા છોકરા બેસી ગયા છે અમારી સ્કોર્પિયો ગાડીમાં, અને સ્કોર્પિયો ગાડીમાં બેસીને જયપાલભાઈએ ગાડી ચાલુ કરી નાખી છે. જયપાલભાઈ ગાડીમાં ચાલો, જયપાલભાઈ ચાલો. છે અમારું બોટાદનું કૃષ્ણ સાગર તળાવ. અય ઝપડિયા, આ બાજુ એ તો અંકર ઉભો રે.
ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
અમારા કૃષ્ણ સાગર તળાવમાં જો છે નકરા માછલા બહુ ઝાઝા મોટા મોટા હાડ. એ છોકરા, આપણે આ બાજુ ઉભા રહીને ગાંઠિયા નાખો.
છોકરા નાખવા દે. હા, હવે આપણે બે આવાજ નાખી. મને આ દે. એના બધા માસ્ટર.
હા જયપાલ, મૈન ગાંઠિયા નાખો આપણે. નાખ ભૂમલી, તું તો નાખ. ભૂમલી દે એલા. અલ્પા તું નાખ.
પડી ગઈ. નાખવા જબુ આટલા ઉભો રે.
જપુ ઓરો ઉભો રહી જા.
ભાઈબંધ થોડાક આમ અંદર નહીં અંદર.
આમ આઘા નાખ દે, આઘા નાખ, થોડાક આઘા નાખવાના, નજીક નજીક નહીં નાખવાના, આઘા ઘા કરવાના. આ અમારે મોટી છોડી લે રાજલ, ઘા કર આમ ગાંઠિયા.
ઓ આને જો તડકો કેટલો પડ્યો. હા, તો એ માસલા.
માછલા તો ખાય ગાંઠિયા, પણ જનાવર હોતન ખાય. જીવડા ઉડે. માછલા થોડાક મોટા મોટા છે હાડ. અમારે અહીંયા કૃષ્ણ સાગર તળાવમાં અમારા જપુભાઈ જેવડા જેવડા માછલા છે.
પપ્પા, હાથ ધોઈ નાખું પાણીમાં.
ઈ પાણી નું સારું હોય, ગંદુ હોય, ગંદુ. ચલો હવે બધા કહી દો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ.
બધા એક હારે બોલો. એટલે ઝપડિયા ઉભો રે ના, બોલ
હલે ધોમા.
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, લાઈક કરી દેજો.
ભૂમા બોલ.
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર.
Bye bye. Bye bye. અમે હાથ ધોઈ.
હજી તો આપણે ફરવા જવાનું છે તળાવમાં. તળાવે જવું છે ને આટો મારવા છોકરાઓ?
હા.
હાલો તો તળાવેથી ને એક નાયા બગીચો છે અમારા તળાવમાં, બગીચો છે, બગીચે અમે જાવી છીએ ફરવા.
પપ્પા, હમે કરે ઓલા તરાવે બગીચો છે ને, ઓલા લપસ્યા ને એવું છે ને.
ક્યાં જવાનું છે? લપસ્યા ને એવું ખાવા જવું છે?
હા,
તો હાલો હાલો, ઝપડા ક્યાં જવું છે? ઝપડા હાલો.
લપસ્યા ખાવા હાલો.
છોકરા બધા આવી ગયા છે બગીચે. અમારા તળાવમાં બગીચો છે. આ બાજુ ઢેંગા ન્યા નહીં, અલપુડી એન્કર હળવે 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 અલ્પુ. આ છે અમારા બોટાદના તળાવમાં કૃષ્ણસાગર તળાવની પાસે આવેલો બગીચો. ખૂબ જ હરિયાળી ભર્યો અને આનંદદાયક છે. અહીંયા તમે બેસી આનંદ કરો, હરો ફરો, મોજ કરો, નકરી મજા જ આવે. આ અમારે છોકરા છોકરા બેસી ગયા છે સગડોળમાં. છોકરાઓ પડતા નહીં. હાલો
પપ્પા, મારો.
અય બેહવા તો દે.
આઈ બેવા દેખી.
આમ ઊંધું બેહાય, આમ તો ભૂમલી બેઠી એમ બેહાય પકડીને.
ઊંઘ નહીં આ. હા રે, હું બેજો.
બે જાય ઝપડિયા, બે જાવ. હાલું હિસકો નાખું, ફેરવું હું.
હાલો, હું નાખો, હાલો.
જય જાને હવે બે જા હરખો.
પપ્પા, હું આમાં બે જમવા નથી ભાવતું આમાં. અને થાજો થાજો જાજો જાઓ.
છે.
બાય બાય, ટાટા, આવજો. કઈ બાજુ ગાડી ક્યાં જાય છે? ગાડી
મુંબઈ, મુંબઈ, મુંબઈ.
આ ગાડી ક્યાં જાય છે? મુંબઈ જાય છે. તમને બેહાડતા જાઓ, એક જગ્યા ખાલી છે.
આટે બે જાઓ, બે જાઓ.
હા, અમારે અલ્પાને તો જો ચક્કર આવે છે. આમ કે હું કે વિડીયો બનાવવું છે ને મારે કે મજી બોલતી તો છે નહીં. હે અલ્પુડી, હવે ઓલકોરથી ચડાય, એ સામેથી ન ચડાય હવે.
બરોબર છે, વાત તમારી સાચી છે.
હા, ઓલકોરથી ચડવાની જગ્યા આંકોથી ચડે છે. ઊંધો ઊંધો. અહીંયા પાણીનો ફુહારો છે. રાતે આવો તો ફુહારા થતા હોય પાણીના. ચાલુ છે ફુહારો રાજલ? બંધ છે? બાજા જો, બાજા જો, બાજા. પણ નકરા બાજ બાજ જ કરે જ્યાં હોય ને, બાજ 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 જ. છોકરા એટલે છોકરા હો બાકી.